તો Ahmedabad માં એસઆઈઆરની કામગીરીને લઈને મેગા કેમ્પનું આયોજન. શહેર અને જિલ્લાના પચાસ સ્થળો પર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. Ahmedabad માં સિત્તેર ટકા ડિજિટલાઇઝેશનની કામગીરી પૂર્ણ. ધારાસભ્ય અમિત શાહે કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. એલિસ બ્રિજ વિસ્તારમાં પાસઠ ટકા કામગીરી પૂર્ણ થઈ છે. જે લોકો રીડેવલપમેન્ટના લીધે અન્ય સ્થળે રહેવા ગયા હોય અને તે પરત આવવાના હોય, તેથી તેમના ફોર્મ પણ જમા કરાવવાની વ્યવસ્થા ગોઠવવામાં આવી.
સોશિયલ મીડિયા થકી સોસાયટીઓના ગ્રુપોમાં એસઆઈઆરના ફોર્મની વહેંચણી ફેરી અને પરત લેતી ફેરી. એલિસ બ્રિજ વિધાનસભામાં એકસો પચીસથી વધુ સોસાયટીઓ રીડેવલપમેન્ટમાં ગઈ છે. અમે આ લોકોના બિલ્ડરો પાસેથી એમના ગ્રુપમાં મુકાઈને મતદારોને ફોર્મ પહોંચતા કર્યા છે. એલિસ બ્રિજમાં બે લાખ છાસઠ હજાર મતદારોમાંથી બે લાખ પાસઠ હજાર વોટનું ફોર્મનું ડિસ્ટ્રીબ્યુશન થયું છે અને લગભગ સત્યાવીસથી પાંત્રીસ હજાર મતદારો બીજે રહેવા ગયા. બીજે રહેવા મતલબ રીડેવલપમેન્ટ થવાનું છે, એ લોકો પાછા છ મહિના વર્ષમાં પાછા આવવાના છે. આ લોકોને અમે ફોર્મ પહોંચતા કર્યા છે અને પરત ઉઘરાવવા માટે પણ અમે અમારા કાર્યકર્તાઓ બીએલઓની સાથે મહેનત કરી રહ્યા છે.
અત્યારે જે એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે એના માટે જે છેલ્લા તબક્કામાં આપણે આવી ગયા છીએ, તો આજે બે દિવસો છે, શનિવાર અને રવિવાર, એના માટે આપણે ખાસ કેમ્પનું આયોજન કર્યું છે. હજુ પણ કોઈ મતદારો રહી જતા હોય, એમને એન્યુમરેશન ફોર્મ જમા કરાવવાનું બાકી હોય, તો એમના માટે આપણે છેલ્લી તક આપી છે કે એમને કોઈ પણ જો એન્યુમરેશન ફોર્મ મળ્યું ના હોય તો અહીંથી અમે એ પણ આપીએ છીએ અને એના સિવાય એમને જો જમા કરાવવાનું હોય તો અહીંયા આપણે લઈ લઈએ છીએ. એટલે આ દરેક મતદારોને, ફોર્ટી ફોર એલિસ બ્રિજના તમામ મતદારોને મારી અપીલ છે કે જો આપે હજી સુધી પણ જો એન્યુમરેશન ફોર્મ જમા ના કરાયું હોય તો આ કેમ્પનો લાભ લેજો અને આપનું એન્યુમરેશન ફોર્મ જમા કરાવજો.
રાજ્યભરમાં એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે ત્યારે Ahmedabad સહિત Ahmedabad જિલ્લામાં પચાસ જેટલા કેન્દ્રો ઉપર આજે મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. હાલમાં મેં ઉપસ્થિત છે Ahmedabad ના એલિસ બ્રિજ વિસ્તારમાં, ત્યાં પણ જોઈ શકાય છે કે એસઆઈઆરની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. Ahmedabad કલેક્ટર દ્વારા આનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. Ahmedabad શહેર અને જિલ્લામાં તમામ જે મત વિસ્તારો છે તેમાં આજે અને આવતીકાલે એન્યુમરેશન ફોર્મ જમા કરાવવા માટે એ વિશેષ કેમ્પ આયોજન કરવામાં આવ્યું છે. બપોરે બાર વાગ્યાથી લઈને સાંજે પાંચ વાગ્યા સુધી અને રવિવારના રોજ સવારે દસ વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી આ કેમ્પનો લાભ જે છે તે લોકો લઈ શકશે. એલિસ બ્રિજની વાત કરવામાં આવે તો પાસઠ ટકા જેટલી કામગીરી જે છે તે ડિજિટલાઇઝેશનની પૂર્ણ થઈ ચૂકી છે. તો બીજી તરફ Ahmedabad શહેર અને Ahmedabad જિલ્લામાં સિત્તેર ટકા કામગીરી જે છે તે પૂર્ણ કરવામાં આવી છે. પરંતુ જે પણ મતદારો હજુ પણ પોતાના ફોર્મ જમા ન કરાવ્યા હોય, કોઈપણ ડોક્યુમેન્ટ જે છે તે ખૂટતા હોય, તેમના માટે આ કેમ્પનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. એલિસ બ્રિજ વિધાનસભાના ધારાસભ્ય અમિત શાહ પણ જે છે તે અહીંયા કેમ્પની મુલાકાત લીધી હતી. સાથે સાથે જે એઆરઓ છે તેમને પણ અહીંયા મુલાકાત લઈ અને સમગ્ર માહિતી જે છે તે મેળવી હતી અને તમામ સૂચનો જે છે કરવામાં આવ્યા છે. જે લોકો અહીંયા રીડેવલપમેન્ટના ફ્લેટમાં અન્ય સ્થળે રહેવા ગયા છે તેમના પણ ફોર્મ અહીંયા જમા કરાવવાની તમામ વ્યવસ્થાઓ જે છે તે પણ કરવામાં આવી છે. કેમેરામેન રીતેશ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital.